કમોસમી વરસાદમાં કાચી ઈંટો ઓગળી જતા સંચાલકો ચિંતામાં, સરકાર પાસે વળતરની આશા. માટીના ઘરેણાં માટીમાં મળ્યા. પારડીના ઈંટ ઉત્પાદકો કફોડી હાલતમાં મુકાયા છે. ઈંટ બનાવતા પહેલા જ તેમની ઓગળી ગઈ આશા. પારડી તાલુકામાં બાલદાથી નાના પોંડા રોડ સહિતના વિસ્તારોમાં આવેલા સિત્તેરથી એંસી જેટલા ઈંટ ભઠ્ઠાના સંચાલકો માટે છેલ્લા ચાર દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે મોટી આફત સર્જી છે. સિઝનના મહત્વપૂર્ણ સમયે આવેલા અણધાર્યા વરસાદને કારણે સંચાલકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને હવે તેઓ સરકાર પાસેથી વળતરની આશા રાખી રહ્યા છે. ઈંટ ઉત્પાદકની પ્રક્રિયામાં સૌપ્રથમ માટીમાંથી કાચી ઈંટો બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેને ભઠ્ઠામાં પકવીને પાકી ઈંટો તૈયાર કરવામાં આવે છે. માર્ચ, એપ્રિલ અને મે મહિનો ઈંટ ઉત્પાદક માટે સૌથી મહત્વપૂર્ણ હોય છે, કારણ કે આ સમયે વરસાદની શક્યતા ઓછી હોય છે અને કાચી ઈંટો સુકાઈને પકવવા માટે તૈયાર થાય છે. પરંતુ આ વર્ષે મે મહિનામાં આવેલો કમોસમી વરસાદને કારણે મોટાભાગની કાચી ઈંટો ઓગળી ગઈ છે અને અનેક ઈંટોનો આકાર બેડોળ થઈ ગયો છે, જે હવે બાંધકામમાં ઉપયોગી નથી. લગાતાર ચાર દિવસ સુધી પડી રહેલા વરસાદને કારણે ભઠ્ઠા સંચાલકોની મહેનત અને રોકાણ બંને વ્યર્થ ગયા છે. પારડીના સુકેશ ગામે એક ઈંટના ભઠ્ઠા ચાલક કિશોરભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે, અમે આખા વર્ષની જીવન નિર્વાહ માટે આ સિઝન પર આધારિત હોઈએ છીએ. અમે માટી તૈયાર કરી, કાચી ઈંટો બનાવી અને જ્યારે તે સુકાવા લાગી ત્યારે જ વરસાદે બધું બરબાદ કરી નાખ્યું. એક ભઠ્ઠામાં લગભગ પાંચ લાખથી દસ લાખ રૂપિયાનું રોકાણ હોય છે, જે હવે ડૂબી ગયું છે. આ વ્યવસાય માટે પણ અમે લોન લીધી હોય, જે કેવી રીતે ભરવી, જે ચિંતા સાથે ખોટા પણ વિચારો આવી રહ્યા છે.
મારું નામ કિશોરભાઈ પ્રેમજીભાઈ પ્રજાપતિ. હું પહેલું ધોરણ ભણતો ત્યારથી જ અહીંયા પારડી તાલુકાની અંદર વ્યવસાય કરું છું. અમારા બાપ દાદાની ખેતી જ આ છે. આ ભણતર છોડ્યું ત્યારથી હું આમાં જંપલાવેલું છે મેં. તો આ વર્ષે જે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો તેવો આજ સુધી કોઈ દિવસ જોવામાં આવ્યો નથી. ને લાસ્ટનો લાસ્ટ આ છેલ્લો મહિનો અમારા માટે હતો. જે કાંઈ આ નફામાં રોજીમાં ગણો તો જે કાંઈ હતું તે અમારે આ જ હતું સાહેબ. ને આની સિવાય અમે કરશું શું? જે નફો હતો તે માટીમાં ભળી ગયો, માટીની માટી થઈ ગઈ. હવે આનું કરશું શું? સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે અહીંથી પારડીથી નાના પોંડા સુધીમાં અમારા ઈંટ ઉત્પાદકના સાહીઠથી સિત્તેર ભઠ્ઠા છે, તો તમામ ભઠ્ઠાવાળાની આ જ હાલત છે. તો સાહેબશ્રીને એક નમ્ર અપીલ છે કે અમારું કંઈક કરો. જેમ ખેડૂતોને ખેતીમાં નુકસાન ગયું છે તેમ અમારે પણ નુકસાન જવા પામ્યું છે, અતિથી ભારે અતિ નુકસાન. અને અમારી બાજુ જરાક જુઓ, આનું કાંઈ પણ તમે નિવારણ કરો.
અત્યારે ગણીએ તો હાલના તબક્કામાં છેલ્લા પંદર દિવસનો જે ખેલ હતો એમાં અમારે આખી સિઝનના નફાનું તૈયાર કર્યું હતું અમે. તો હાલમાં એક ભઠ્ઠી મારે સળગે છે અને જે બીજી ભઠ્ઠી થવાનો માલ હતો તે બધો પીગળીને માટી થઈ ગયો છે. તો મારે જાવું તો જાવું ક્યાં? હું મારા પોતાના ઘરેણાં ગીરવે મૂકીને આ ધંધાનું સંચાલન કરતો હતો અને મજૂર વર્ગને આપ્યા હતા પૈસા અને હજુ આપવાના બાકી છે. તો હવે આ બધું થઈ ગયું છે માટીનું માટી, તો મારે ચૂકવણું કરવું ક્યાંથી? મટીરિયલવાળાને ક્યાંથી આપવા? જમીન ભાડાવાળાને ક્યાંથી આપવા? મારે કરવું શું સાહેબ? આમાં કાંઈ સમજાતું નથી. કાંઈક સહાય કરો ને. આમાં નબળા વિચારો આવે છે કે કરવું શું અમારે?
આ ઉદ્યોગ સાથે સંકળાયેલા સેંકડો મજૂરોની રોજીરોટી પણ જોખમમાં મુકાઈ ગઈ છે. મોટાભાગના મજૂરો સ્થળાંતરિત છે, જેઓ આ સિઝન દરમિયાન કામ કરીને વર્ષભરનું ભાથું ભરતા હોય છે. બાલદા રામપોરના ભઠ્ઠા સંચાલક તુલસીભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે, અમારી હાલત ખૂબ જ કફોડી થઈ ગઈ છે. અમે જઈએ તો ક્યાં જઈએ, કરીએ તો શું કરીએ, એ કંઈ સમજાતું નથી. સરકાર ખેડૂતોને વળતર આપે છે તો અમને પણ આ નુકસાન માટે વળતર મળવું જ જોઈએ.
મારું નામ તુલસીભાઈ. હું કિલ્લા પહાડીમાં બે હજાર તેરથી ઈંટોના વ્યવસાય સાથે સંકળાયેલો છું, પણ મારી લાઈફમાં મેં પહેલી વખત આટલું બધું નુકસાન વેઠું છું. ને અમારી આ સિઝનમાં સાહેબ એવું હોય ને કે અમે ચોમાસાની શરૂઆતથી જ અમારે અત્યારથી જ મજૂરોને બિયાના સ્વરૂપે પેમેન્ટ કરવું પડે, બિયાના સ્વરૂપે એ લોકોને પેમેન્ટ કરવું પડે ને એ પેમેન્ટ અમે કરતાં કરતાં અત્યારે ડિસેમ્બરથી અમે સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ કરીએ ત્યાંથી લઈને અત્યાર સુધીમાં અમે જે કાંઈ ભઠ્ઠામાં ઈંટું ગોઠવી એ જ સાચું હતું. અને લાસ્ટ અત્યારે આખર સિઝન. રહી વાત અમારી બચતની, તો અમારી જે કાંઈ કહો ને મૂડી આ જ હતી અત્યારે, અને એ અત્યારે કુદરત રૂઠો છે. અને અમારે જે ખેતીમાં જેટલો ખેડૂતને નુકસાન છે ને એની જ જેવું નુકસાન અમારે છે. અમારે તો અત્યારે નહીં ઘરના કે નહીં ઘાટના એવી પરિસ્થિતિ થઈ છે સાહેબ. છસો કિલોમીટર અમે ભાવનગરથી અહીંયા છસો કિલોમીટર કાપીને આવ્યા છીએ. હવે કુદરતી આફત છે, સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે બનતી સહાય કરો તો બહુ સારું સાહેબ.
ત્યારે ભઠ્ઠાના સંચાલકો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સંચાલકોની માંગ છે કે સરકાર આ કુદરતી આફતને ધ્યાનમાં લઈને તેમને પણ ખેડૂતોની જેમ વળતર આપે, જેથી તેઓ ફરીથી પોતાનો વ્યવસાય શરૂ કરી શકે.